વિરમગામ તાલુકાના વસવેલિયા ગામમાં એક વર્ષ અગાઉ પ્રેમ સંબંધનું મનદુખ રાખીને બે જૂથો વચ્ચે બોલાચાલી બાદ સશસ્ત્ર ધીંગાણું સર્જાયું. કુલ 7 લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં 12 શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના વસવેલિયા ગામમાં એક વર્ષ અગાઉ પ્રેમ સંબંધને લઈને મનદુખ રાખી બોલાચાલી બાદ તીક્ષ્ણ હથિયારોથી સામસામે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બંને પક્ષે કુલ 7 લોકો ઈજા પહોંચી હતી, જેઓને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં 12 શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધવા પામી હતી. પ્રથમ ફરિયાદમાં આરોપીના પત્નીને ગામમાં રહેતા વેણીરામભાઈ માવજીભાઈ કોડી પટેલ સાથે પ્રેમ સંબંધ હોય તેનું મનદુખ રાખીને આરોપીઓએ ફરિયાદી તથા અન્ય લોકો સાથે બોલાચાલી કરીને ઝઘડો કરી ઉશ્કેરાઈ જઈને ફરિયાદી તથા સંજયભાઈ ભરતભાઈ કોડી પટેલને માથાના ભાગે લોખંડની પાઇપ મારી તેમજ સંજયભાઈને માથાના ભાગે ફ્રેક્ચર કરી અન્ય આરોપીઓ દ્વારા વિજયભાઈ અને વેણીરામભાઈને બરડાના ભાગે લાકડીઓ મારીને તેમજ જ્યોત્સનાબેનને ફરિયાદીને મોઢાના ભાગે થપ્પડ મારી ગરદાપાટુનો માર મારી જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે આકાશભાઈ ભરતભાઈ કુમાદરા કોડી પટેલ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી વિરમભાઈ ભૂપતભાઈ કોડી પટેલ, મહેન્દ્રભાઈ નવઘણભાઈ કોડી પટેલ, નવઘણભાઈ મેઘાભાઈ કોડી પટેલ, જ્યોત્સનાબેન મહેન્દ્રભાઈ કોડી પટેલ, રાજુભાઈ નવઘણભાઈ કોડી પટેલ તમામ રહે વસવેલિયા, તાલુકો વિરમગામ સામે ફરિયાદ નોંધાવી હતી. આ જ મામલે ક્રોસ ફરિયાદમાં આરોપી નાઓએ ફરિયાદીના કુટુંબી ભાઈ વિરમભાઈના પત્ની સાથે આજથી થોડા વર્ષ પહેલાં પ્રેમ સંબંધ હોય જેનું મનદુખ રાખીને આરોપીઓ દ્વારા હાથમાં તલવાર સાથે ફરિયાદીના પિતા નવઘણભાઈ નાઓને માથાના ભાગે માર મારી તેમજ હાથમાં લોખંડની પાઇપ સાથે તેમના પિતાને પણ જમણા હાથ ઉપર ફ્રેક્ચર કરી ઉપરાંત બરડાના ભાગે માર મારી ઉપરાંત કુટુંબી ભાઈઓ વિરમભાઈ નાઓને માથાના ભાગે હેમરેજ કરી અન્ય આરોપી દ્વારા લોખંડની પાઇપ વડે વિરમભાઈને ડાબા હાથ ઉપર તેમજ ફરિયાદીના કાકા ભરતભાઈ નાઓને પણ માર મારીને ફ્રેક્ચર કરી સમગ્ર મામલે જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે મહેન્દ્રકુમાર નવઘણભાઈ જાતે બખુડિયા કોડી પટેલ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી ભરતભાઈ માવજીભાઈ કોડી પટેલ, સંજયભાઈ ભરતભાઈ કોડી પટેલ, શાંતિભાઈ વેણીરામભાઈ કોડી પટેલ, આકાશભાઈ ભરતભાઈ કોડી પટેલ, મહેન્દ્રભાઈ ઈશ્વરભાઈ લોરિયા, વેણીરામભાઈ માવજીભાઈ કોડી પટેલ, વિજયભાઈ વેણીરામભાઈ કોડી પટેલ તમામ રહે વસવેલિયા, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં પોલીસે બંને ફરિયાદો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.